મહારાષ્ટ્ર રાજ્યના આરોપીઓને પકડી પાડતી રાંદેર પોલીસ રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એસ સોનારા રાંદેર પોલીસ સ્ટેશન સુરત શહેર સાહેબ શ્રી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગોસ્વામી રાંદેર પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓએ

પોલીસ સ્ટાફના માણસો સાથે ગુનાવાળી જગ્યા સુરત રાંદેર પાલનપુર પાટિયા કલ્પના સોસાયટી બંગલા નંબર બાર ખાતે પહોંચતા પીસીઆર એકાવન પણ આવી ગયેલ ત્યાં આગળ હાજર ધર માલિક યોગેશ નરભેરામ મિસ્ત્રીનાઓને બનવા બનાવ બાબતે પૂછપરછ કરતા તેઓની પત્નીએ જણાવેલ કે અમે બૂમ કરતા એક ચેક્સની ડિઝાઇન વાળો શર્ટ વાળો તથા બીજા એ મરૂન કલરનો શર્ટ પહેરેલ છે જેઓ વગર ચંપલે અમારા ઘરેથી તેઓના હાથમાં કપડાની થેલીઓ લઈ ભાગતા હતા જે જોઈ જોયેલ જે મુજબનું વર્ણન આપતા આ લોકોને અહીંથી જતા વધુ સમય ન થયેલ હોય અને આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા મળી આવવાની શક્યતા હોય તુરંત જ સાથેના પોલીસ માણસો તેમજ પીસીઆરના પોલીસ માણસોને વર્ણનવાળા આરોપીઓની વોચ તપાસમાં રહેવા અને તુરંત જાણ કરવા સૂચના આપવામાં આવી તેમજ તાબરના પોલીસ માણસો અલગ અલગ દિશામાં તપાસમાં રવાના કરેલ અને એકબીજાના સંપર્કમાં રહેવા સૂચના કરેલ અને થોડા સમયમાં સાથેના પોલીસ અર્જુનભાઈ રાઘુભાઈ નાઓ ને ફોન કરી સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીએસ પરમાનો સંપર્ક કરેલ અને જણાવેલ કે ઉપરોક્ત વર્ણનવાળા બે આરોપી પૈકીયા શંકાસ્પદ ઇસમને અમે પાલનપુર પાર્ટિયા સોના હોટલની સામે જોતા તેને રોકવા જતાં તે ભાગવા લાગેલ જેની પાછળ દોડી હિમગીરી સોસાયટી ખાતેથી પકડી પાડે છે જે મુજબની હકીકત જણાવતા સાથેના પોલીસના માણસો અને પંચોના માણસો સાથે હિમગીરી સોસાયટી ખાતે પહોંચતા અર્જુનભાઈ રાઘુભાઈ તથા પોલીસ ગૌરવભાઈ અશોકભાઈનાઓએ એક લાલ કલરનો શર્ટ પહેરેલી સમને રોકડ રૂપિયા એક લાખ એંસી હજાર સાથે પકડી પાડેલ બાદ પકડવાના બાકી સાથીદારને શોધવા નીકળેલ હતા અને રેલવે અથવા બસ મારફતે ગયેલ હોવાની શંકા આધારે અડાજણ પાટિયા થઈ ચંદ્રશેખર આઝાદ બ્રિજ થઈ ગોટાલાવાડી થઈ લાલ દરવાજા થઈ રેલવે સ્ટેશન તથા તેની આજુબાજુના વિસ્તારોમાં સઘનપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલ અને રેલવે સ્ટેશનની આજુબાજુના ઘેરાવામાં ચાલતા ઉપરોક્ત ઇસમ ની તલસ્પર્શી તપાસ હાથ ધરેલ પરંતુ ઉપરોક્ત શંકાસ્પદ ઇસમ મળી આવેલ નહીં જેથી આ ઇસમ બસ સ્ટેશન પર મળી આવે તેવી શક્યતા હોય ટીમના માણસો તેમાં જગાવ મળી આવેલ સિકંદર અખ્તર સૈયદ ને સાથે રાખી સુરત મુખ્ય બસ ડેપો તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરવામાં આવેલ તેમજ રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશનની આજુબાજુની હોટલોમાં પણ તપાસ કરતા મળી આવેલ નહીં હવે મળી આવે તેવી સંભાવના ઓછી જણાતી હોય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરત આવવા નીકળેલા ફક્ત આરોપીની તપાસમાં હતા અને ફરતા ફરતા રાંદેર કોલેજ પાસે આવેલ સુટેક્ષ બેંક થી આગળ પહોંચતા નાસ્તાની લારીઓ પાસે એક ચેક શર્ટ પહેરેલી સમ શંકાસ્પદ હાલતમાં બેસેલ હોય જેથી સાથેના પોલીસ માણસો સાથે શંકાસ્પદ ઇસમને પકડી પાડી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં રાંદેર પોલીસ દ્વારા આરોપીઓ સિકંદર અખ્તર સૈયદ ઉમર વર્ષ ચાલીસ ધંધો મજૂરી કામ રહેઠાણ વોર્ડ નંબર ત્રેવીસ મોહમ્મદિયા કોલોની મોમીનપુરા બીડ મહારાષ્ટ્ર અને શંકર તાનાજી જાધવ ઉમર વર્ષ ચાલીસ ધંધો મજૂરી કામ રહેઠાણ ગુલાબવાડી માલધક્કા નાસિક મહારાષ્ટ્ર તથા ગામ બીડમળી માળીવેશ બારાદરી ગલી મહારાષ્ટ્રને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે